Hello friends, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મટર પનીરનું શાક. તો અહીંયા મેં વટાણા લીધા છે પનીર માટે અને પનીર સો ગ્રામ જેટલું લીધું છે. ડુંગળી લીધી છે બસો ગ્રામ જેટલી અને બે મોટા ટમેટાં લીધા છે, દેશી ટમેટાં લીધા છે મેં અહીંયા અને એકદમ સરસ એવા તાજા લીધા છે. તો આપણે કાંદા છે એને આપણે કટ કરી લઈશું ચપ્પુની મદદથી. અને આ શાક તમે ક્યારેય ન બનાવ્યું તો જરૂરથી બનાવજો. અને માર્કેટમાં સારા એવા અત્યારે વટાણા આવે છે લીલા ફ્રેશ, એટલે આ શાક અત્યારે બનાવશો તો એકદમ સરસ એવું ટેસ્ટી અને સારું એવું બને છે. આપણે ડુંગળીની સ્લાઇડ કરી લઈશું અને એને પણ સારી રીતે સાતળી લઈશું. ટમાટાને પણ આ રીતે સ્લાઇડ કરી લઈશું આપણે. અમારી રેસીપી ગમતી હોય અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મેં અહીં એક સ્પેન લીધી છે. સ્પેનમાં આપણે તેલ ગરમ કરવા એક ચમચી જેવું મેં તેલ લીધું છે. તો આપણે તેલ ગરમ થાય એટલે આપણે નાખી દઈશું ડુંગળી અને ટમેટાને, બરાબર એને સાતળી લઈશું. ડુંગળી અને ટમેટાં કટ કરેલા છે એને આપણે એકદમ બરાબર સાતળી લઈશું, એટલે સતળાઈ જાય એટલે આપણે મિક્સર જારમાં એક આપણે એની ગ્રેવી કરીશું. આ રીતે તમે સાતળી અને શાક બનાવશો તો એકદમ સારું એવું ટેસ્ટ આવશે અને કસાશ કાસી શાકમાં આપણે વાસી નહીં આવે ને એટલું સરસ એવું આપણું શાક બનશે. અને ડુંગળીને સાતળીવાથી એકદમ ટેસ્ટ પણ એટલો હોટલ જેવો, રેસ્ટોરન્ટ જેવો આપણે સ્વાદ આવે છે. બહાર ખાતા હોય એવું જ શાક બને છે. તમે ક્યારેય ન બનાવ્યું હોય તો જરૂરથી તમે બનાવજો. તમે જોઈ શકો છો આપણી ડુંગળી અને ટમેટાં એકદમ સરસ એવા સતળાઈ ગયા છે. તો બે મિનિટ સુધી મેં સતળવા દીધા છે. આ રીતે આપણે મિક્સર જારમાં આપણે કાઢી લઈશું, થોડાક ઠંડા થવા દઈશું, પછી આપણે મિક્સર જારમાં ગ્રેવી કરી લઈશું. આપણે ડુંગળીને બહુ એકદમ સતળાવા દેવાની નથી, થોડીક ફ્રાય થાય એટલે આપણે બહાર કાઢી લઈશું.
હવે અહીંયા મેં આદુનો એક અડધો ઇંચ આદુનો ટુકડો એડ કરીશું અને દસથી બાર જેટલી લસણની કળી એડ કરીશ અને એક લીલું મરચું, તમારે તીખાશ જેવી જોતી હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. મેં અહીંયા એક મરચું નાનું એવું લીધું છે અને આપણે મિક્સર જારમાં ગ્રેવી કરી લઈશું. આપણી ગ્રેવી બની અને એકદમ સરસ એવી રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ રીતની આપણી પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે પેનમાં તેલ ગરમ કરીશું. બે ચમચા જેવું હું અહીંયા તેલ લેવાની છું. આ શાક ત્રણથી ચાર જણા સર્વ કરી શકે એટલું આપણું શાક બનશે. તમે ક્યારેય ન બનાવ્યું તો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે અમારી રેસીપી કેવી લાગી. અને હવે આપણું તેલ એકદમ સરસ એવું ગરમ થઈ ગયું છે, તો મેં અહીંયા બે તેજ પત્તા લીધા છે, બે અડધો ઇંચ મેં અહીંયા તજ લીધો છે, એક તજનો ટુકડો લીધો છે. ત્રણથી ચાર જેટલા હું લવિંગ એડ કરીશ. તેલ પણ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. અને એક ચમચી જેવું મેં જીરું એડ કર્યું છે. જીરું આપણું બરાબર ફૂટી જાય એટલે આપણે હિંગ એડ કરીશું. તમે જોઈ શકો છો, જીરું આપણું એકદમ સરસ એવું ફૂટી અને રેડી થઈ ગયું છે. તો આપણે મેં અડધી ચમચી જેવી અહીંયા હિંગ એડ કરી છે. અને હવે આપણે વઘાર થઈ ગયો છે રેડી, તો હવે આપણે એની પેસ્ટ બનાવી છે. લસણ, આદુ, મરચાં અને ટમેટાં અને ડુંગળીની એ બરાબર આપણે મિક્સ કરી લઈશું. ગેસની આંચ એકદમ સ્લો રાખીશું એટલે આપણો મસાલો છે એકદમ સારો એવો સતળાઈને રેડી થઈ જશે. તમે આ રેસીપી ક્યારે જ્યાં ન બનાવી તો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેજો. અને આ રીતે મેં સો ગ્રામ જેટલું પનીર લીધું છે અને એના આપણે પીસ કરી લઈશું. બહુ મીડિયમ સાઇઝના કરું છું, બહુ મોટાય નહીં અને બહુ નાનાય નહીં, એ રીતના હું પીસ કરું છું. આને પણ આપણે પનીરને પણ આપણે એક સ્પેન લઈશ ને એમાં આપણે સાતળી લઈશું. હવે અહીંયા તેલ હલકું એવું ગરમ થઈ ગયું છે એટલે હું પનીર પનીર છે એ બધું એડ કરીશ અને એને પણ આપણે સાતળી લઈશું એકદમ સરસ.
આ શાક શિયાળાની ઋતુમાં તમે રોટલી અથવા તો પરાઠા અથવા તો નાન સાથે સર્વ કરશો તો બહુ સારો એવો ટેસ્ટ આવે છે અને બહુ સરસ બાળકોને આ શાક વધારે ભાવે છે પનીરનું. તો હવે આપણું પનીર છે એકદમ સતળાઈને રેડી થઈ ગયું છે. તો ગેસની આંચ આપણે બંધ કરીશું અને પનીરને એક પ્લેટમાં કાઢી લઈશું. બહુ આપણે પનીરને ફ્રાય કરશું તો આપણું પનીર છે એકદમ બ્રાઉન જેવું થઈ જશે અને ટેસ્ટ પણ એટલો બધો સારો નહીં આવે. તમે જોઈ શકો છો, આપણું પનીર છે એકદમ સતળાઈને રેડી થઈ ગયું છે અને સાઈડમાં ગ્રેવી છે એકદમ સરસ એવી સતળાઈ અને રેડી થઈ ગઈ છે. મસાલો એકદમ સરસ એવો બની ગયો છે. તો આપણે હવે એમાં નાખીશું, મસાલા કરી લઈશું. તો આ તમે રેસીપી બનાવી ન હોય, મેં અહીંયા લાલ મરચું પાવડર એડ કર્યું છે, એક ચમચી જેવું મેં જીરા પાવડર અને અડધી ચમચી જેવું હળદર પાવડર એડ કર્યું છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. અને થોડુંક એવું પાણી આપણે એડ કરીશું એટલે આપણા મસાલા દાજી ન જાય એટલા માટે મેં થોડુંક એવું પાણી એડ કર્યું છે અને એને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલો બધો સરસ આપણો મસાલો બની અને રેડી થઈ ગયો છે. તો એમાં આપણે વટાણા નાખી દઈશું. એકદમ તાજા અને ફ્રેશ છે, લીલા વટાણા છે, ફ્રોઝન વટાણા નથી. તો અહીંયા મેં બે મિનિટ સુધી આપણે એને તેલમાં સતળાવા દઈશું એટલે આપણા વટાણા છે એમાંથી કચાશ છે એ દૂર થઈ જશે અને વટાણા છે એકદમ સતળાઈને રેડી થઈ જશે. તો બે મિનિટ સુધી આપણે એને કૂક થવા દઈશું અને ગેસની આંચ આપણે ધીમી રાખીશું. એટલે તમે જોઈ શકો છો, આપણા વટાણા એકદમ થોડાક એવા ચડી અને રેડી થઈ ગયા છે. તો હવે આપણે એમાં નાખીશું પનીર. તેને પણ આપણે બરાબર આપણે મિક્સ કરી લઈશું.
હવે આપણા મસાલા એકદમ સરસ એવું બધું મિશ્રણ મિક્સ કરી દીધું છે. તો હું અહીં અડધો કપ જેવું પાણી એડ કરું છું અને આપણે બે મિનિટ સુધી આપણે સતળાવા દઈશું અને ઉપરથી આપણે મટર પનીરનો મસાલા છે એ હું ઉપરથી એડ કરીશ. તમારી પાસે ગરમ મસાલો હોય તો પણ તમે એડ કરી શકો છો. મેં અહીંયા રેડીમેડ મસાલો લીધો છે. તો હવે આપણે એને પણ બરાબર મિક્સ કરી લઈશું અને બે મિનિટ સુધી આપણે એને કૂક થવા દઈશું, એટલે એકદમ આપણું શાક ટેસ્ટી સરસ એવું બની અને રેડી થઈ જશે. તો હવે એને કૂક થવા દઈશું. હવે તમે જોઈ શકો છો, આપણું શાક બની અને એકદમ સરસ એવું ગ્રેવી તમારી જેવી જાડી પાતળી જોતી હોય એ પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. તો અહીંયા આપણું શાક બની અને રેડી થઈ ગયું છે. તો એક સર્વિંગ પ્લેટમાં આપણે કાઢી લઈશું અને ઉપરથી લીલા ધાણા મેં ગાર્નિશ માટે કર્યા છે અને તમે સૂકી મેથી પણ તમે એડ કરી શકો છો. એકદમ હોટલ જેવું રેસ્ટોરન્ટમાં મળે તેવું આપણું શાક બની અને રેડી થઈ ગયું છે. તો આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તમે ક્યારેય ન બનાવ્યું તો જરૂરથી બનાવજો. આ શાક એટલું સારું એવું ટેસ્ટી બને છે. અમારી રેસીપી જો બની અને રેડી થઈ ગઈ છે, તો અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન જોવા મળશે. Thank you for watching.